અમદાવાદમાં આવેલા મહાલક્ષ્મી મંદિરમાં લોકોની ભીડ જામી છે. ધનતેરસના અવસરે મા લક્ષ્મીના દર્શનનો અનેરો મહિમા રહેલો છે, ત્યારે ભક્તો પણ મોટી સંખ્યામાં દર્શન કરવા ઉમટી રહ્યા છે. Ellisbridge પાસે આવેલા 100થી વધુ વર્ષ જૂના મંદિરમાં અસંખ્ય લોકોની ભીડ જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે ધનતેરસના દિવસે ઘરે પૂજા કર્યા બાદ લક્ષ્મી માતાના મંદિરમાં દર્શન કરવાનો અનેરો મહિમા છે, તેથી જ લોકો મા લક્ષ્મીના દર્શનાર્થે ઉમટ્યા છે.
અવસર ધનતેરસનો હોય, દિવાળીનો હોય કે નવા વર્ષનો હોય, મહાલક્ષ્મી મંદિરમાં અસંખ્ય લોકો છે મહાલક્ષ્મીને શીશ ઝુકાવે છે અને મનોકામના માંગે છે કે આવનારું વર્ષ તેમની માટે કલ્યાણકારી રહે. અત્યારે હું અમદાવાદના Riverfront ખાતે આવેલા મહાલક્ષ્મી મંદિરમાં છું અને અહીં મહાલક્ષ્મી મંદિરનું જે સ્વરૂપ છે તેને જોવા માટે અસંખ્ય સંખ્યામાં આપ જોઈ શકો છો કે અહીં લોકો જોવા મળી રહ્યા છે. ટ્રસ્ટીજી, મને જણાવશો કે જે પ્રકારે અહીં મહાત્મય છે મહાલક્ષ્મીનું, ધનતેરસનો અવસર હોય, નવા વર્ષનો અવસર હોય, ચોક્કસ અહીં લોકો દર્શન કરતા હોય છે, તેની પાછળનું કારણ શું છે, કેવી રીતે લોકોની મનોકામના છે એ પૂર્ણ થાય છે?
હવે ધનતેરસ એટલે ધનની પૂજા, લક્ષ્મીની પૂજા, ધન્વંતરી ભગવાનની પૂજા અને કુબેર ભંડારીની પૂજા. અને આ દિવસે એવું કહેવાય છે કે જે શ્રીયંત્ર છે તે શ્રીયંત્રની પણ પૂજા થાય છે. તેની પૂજા કરીને અને એને સિદ્ધ કરવામાં આવે છે. લોકો પોતાનું જો યંત્ર હોય, જો અહીંયા આપી જાય છે તો એની પૂજા કરીને એમને પાછું આપવામાં આવે છે અને અમારી પાસે પણ લોકો લે છે તો એમને પણ અમે આપીએ છીએ.
માતાજીના જે વિષ્ણુપ્રિયા સ્વરૂપ છે તેના દર્શન કરવા માટે લોકો છે અહીં ખાસ આવતા હોય છે. દિવાળીનો અવસર હોય, નવા વર્ષનો અવસર હોય, અહીં માતાજીના દર્શન કરીને લોકો છે પોતાની મનોકામના માંગતા હોય છે. કેમેરા પર્સન શ્રેણિક મહેતા સાથે દીપિકા ખુમાણ, News18 Gujarati, Ahmedabad.
વાઇબ્રેટ સારું રહે છે કે દર્શન કરીએ તો એમ લાગે છે કે ના, દર્શન થયા સાક્ષાત માતાજીના. ધનની તો આપણે પૂજા કરીને આવીએ એટલે દર્શન કરવા આવીએ છીએ.
અમે 15 વર્ષથી અહીંયા હર દિવાળીએ દર્શન કરવા આવીએ છીએ અને માતાજીનો સાક્ષાત સ્વરૂપ છે, એટલે એમનું દર્શન કરીને આપણને બધાને બહુ આનંદ થાય છે અને મનની શાંતિ મળે છે.
ખૂબ સરસ અનુભવ થાય છે, કારણ કે વર્ષો જૂનું મંદિર છે માનું અને લગભગ હું દર શુક્રવારે આવું છું માતાજીના દર્શન કરવા માટે, પણ ખૂબ સરસ અનુભૂતિ થાય છે માના દર્શન કરીને.
રાજકોટના રેસકોર્સ માધવરાવ સિંધિયા ગ્રાઉન્ડ ખાતે દિવાળી પર્વની ભાવભેર ઉજવણી કરવામાં આવી છે. દિવાળી કાર્નિવલ અંતર્ગત આતશબાજીનું આયોજન કરાયું હતું. આતશબાજી જોવા મોટી સંખ્યામાં રાજકોટવાસીઓ ઉમટ્યા હતા. રંગબેરંગી ફટાકડાઓથી આકાશ જાણે કે દીપી ઉઠ્યું હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા હતા. આકાશમાં જાણે કે રંગબેરંગી ફટાકડાઓથી રંગોળી કરવામાં આવી હોય તે પ્રકારના દ્રશ્યો જોઈ લોકો મોહિત થઈ ગયા હતા.
રાજકોટ મહાનગરમાં છેલ્લા 35 વર્ષથી અમારા વડીલોએ ઊભી કરેલી પરંપરા એટલે દર વખતે ધનતેરસમાં સમગ્ર રાજકોટના એ સામાન્ય પરિવારથી લઈને અબજોપતિ પરિવારો એ બધા ભેગા મળીને બાળકોને પરિવાર સાથે રેસકોર્સના ગ્રાઉન્ડમાં ભેગા થઈ.
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા દિવાળી કાર્નિવલ સંદર્ભે છેલ્લા 40 વર્ષથી એક પરંપરા રાજકોટ મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસકોની રહી છે કે.